અમિત શાહ આવતીકાલથી 3 દિવસના ગુજરાત પ્રવાસે આવશે. ગૃહમંત્રી અમિત શાહ ગોતા ખાતે જાહેર સભાને સંબોધન કરશે. ગોતા ખાતે બનનારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ પર જ સભા યોજાશે.
ડિસેમ્બરથી વધુ એક વખત છે તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી 3 દિવસીય ગુજરાત પ્રવાસે છે તે આવી રહ્યા છે. ત્યારે ગુજરાત પ્રવાસ દરમિયાન જાહેર સભાને સંબોધન દરમિયાન હજારો કરોડોના જે વિકાસ કાર્યો છે તેમને ભેટ આપવાના છે. ત્યારે ગોતા વિસ્તારમાં એક જાહેર સભા છે તેને પણ સંબોધન છે તે કરવાના છે. ત્યારે ગોતામાં આવેલી જે વેજીટેબલ માર્કેટ છે તેની પાસેનું જે ગ્રાઉન્ડ છે ત્યાં આ સભાને સંબોધન કરવાના છે. ને ત્યારે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે સભાના જે સંબોધન કરવાના છે ત્યારે સભા સ્થળ ઉપર તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. ડોમ બાંધી અને સ્ટેજ છે તે બનાવવામાં આવ્યું છે. ત્યારે આ સ્ટેજ ઉપરથી જ અમિત શાહ છે તેઓ હજારો કરોડોના જે વિકાસ કાર્યો છે તેમની ભેટ આપવાના છે. વાત કરવામાં આવે તો 600 કરોડથી વધુના જે 15 કામો છે તેનું લોકાર્પણ તેઓ વર્ચ્યુઅલી અહીંથી કરશે. તેની સાથે 2 આવાસ યોજનાના મકાનોના ડ્રો છે તે પણ કરવામાં આવશે. તેની સાથે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં આવતા અમદાવાદ એએમસીના જે વિકાસ કાર્યો છે તેમાં 2395 કરોડના 68 કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તેઓ વર્ચ્યુઅલી અહીંથી કરવાના છે. ત્યારે તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. અને મહત્વની વાત એ છે કે જે ગ્રાઉન્ડ ઉપર સભાનું આયોજન કરવામાં આવ્યું છે તે ગ્રાઉન્ડ ઉપર જ એએમસી દ્વારા સ્પોર્ટ્સ સંકુલ છે તે પણ બનાવવામાં આવશે. એટલે વધુ એક જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અમદાવાદને મળવાનું છે તે આ ગ્રાઉન્ડ ઉપર જ બનવા જઈ રહ્યું છે. તેના માટેની તમામ જે કામગીરી છે તે એએમસી દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન રીતેશ સુથાર સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.